કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. તો અત્યારે જો આપણે આપણી દ્વારકા જિલ્લામાં મેઘરાજા મન મૂકીને વરસે છે. આપણી વાડીએ જો અહીંયા સુધી પાણી, આખા ખેતરમાં પાણી પાણી જ છે. બધી બાજુ જોવો તમે, આ ગાયને આવી રીતે સલામત રાખ્યા છે, કારણ કે વરસાદ આજે ત્રીજો દિવસ છે કન્ટિન્યુ ચાલુ છે, હજી બંધ જ નથી થયો. અને પવન પણ સાથે સાથે છે. આ જો આ મગફળી આપણી જો, આખા ખેતરમાં પાણી પાણી ભર્યા, ક્યાંય જગ્યા બાકી નથી. આખા ખેતરમાં પાણી પાણી જ છે બધે. સતત ત્રીજો દિવસ છે. આ પાણી હમણાં થોડી વારમાં અંદર પણ પહોંચી જશે. અને વરસાદ ફૂલ એટલે ફૂલ ચાલુ છે, ચાલુ થયા પછીનો બંધ જ નથી. આજે ત્રીજો દિવસ છે, તો કેટલો વરસે છે, બહુ બહુ વધારે વરસાદ છે. પણ આમ વધારે પવન કે એવું નથી, એટલે નુકસાનકારક પણ નથી. પણ પવન છે ખરા, પણ એટલો બધો પણ નથી કે નુકસાન કે કંઈ કરે એવું. આ તમે પીપળો જોવો તો ખબર પડી જાય કે કેટલો પવન છે. આખા ખેતરમાં પાણી જ પાણી છે કે બધે. વરસાદની આપણે જરૂર જ હતી અને આવી પણ ગયો. અને અહીંયા આજે ત્રીજો દિવસ છે, હજી પણ નેટવર્ક આવતું જ નથી. આની પહેલાનો વ્લોગ છે એ પણ હજી અપલોડ થયો નથી. આ બે બે વ્લોગ એક સાથે થઈ ગયા છે, કારણ કે નેટવર્ક, કોઈને ફોન કરવો હોય તો ફોન આપણે કરી શકતા નથી, કારણ કે નેટવર્ક જ નથી આવતું વરસાદના કારણે. તેથી એક વ્લોગ પણ આપણો પેન્ડિંગમાં પડ્યો છે, આ બીજો વ્લોગ છે. તેથી હવે વ્લોગમાં પણ આગળ પાછળ થઈ ગયા છે. ચાલો આપણે બહાર નદી તરફ જોઈ, ત્યાં કેવું પાણી આવે છે બધા. આ આપણો ખેડૂત મિત્ર 1343. અને આપણે જો આ આપણે જે વાડીની બાજુમાં જે પુલ છે, તો જો કેમ જાય છે પાણી. આપણે સામેની બાજુ જવું હોય તો જઈ શકાય એમ પણ નથી, એટલું બધું તાણ છે. કારણ કે વરસાદ સતત ચાલુ છે, એના હિસાબે પાણીનો પણ ક્યાંય કાયમ છે નહીં, પાણી પણ વધારે છે. અને મારો અવાજ પણ નહીં આવતો, કારણ કે પવન પણ એટલો બધો છે ને, અવાજ માંડ માંડ આવતો હશે, કારણ કે માઇક છે નહીં આપણી પાસે. અને તમે પાણી જુઓ કેટલું જાય છે ફ્રેશથી. ઓલા ઓલા રસ્તાની અંદર થઈને પણ પાણી આવે છે. અને કાલે તો આ પાણી આ છે ને અહીંયા સુધી પહોંચી ગયું, કારણ કે વરસાદ જ એટલો છે એટલે પાણી તો ભાઈ આવવાનું છે, એ તો સીધે સીધી જ વાત છે. તો હવે મેઘરાજા મન મૂકીને વરસે છે, હવે બંધ થઈ જાય તો સારું કહેવાય. આ પાણી તો બહુ વધારે આવે જ છે. હવે કેટલો વરસાદ આવે છે જોઈએ આપણે, બીજું તો કંઈ થાય નહીં.
કેમ છો મિત્રો? વરસાદે તો નુકસાન પણ આપણું થઈ ગયું છે. જો કપાસ પણ એકો એક પણ પવન વધારે હતો એટલે પવનના લીધે પડી ગયો. આમાંથી કેટલો રિકવર થાય છે એ જોવાનું. આ જોવો તમે, આખો કપાસ 12 વીઘાનો પૂરેપૂરો નમી જ ગયો. પવન વધારે હતો એટલે. આજે વરસાદ બંધ થયો છે, બાકી વરસાદ તો જો કપાસ સૌથીમાં વધારે નુકસાન છે. હાઈટમાં તો એક જ વધારે હોય છે, મગફળીમાં તો કંઈ હોય નહીં એટલું બધું. હજી પાણી પી છે ક્યાંક ક્યાંક. કપાસ થોડો ઘણો રિકવર તો થઈ જશે એમ તો. ક્યાંક ક્યાંક તો છોડવા પણ ભાંગી ગયા છે. જો આ છોડવો ભાંગી ગયો, આમાં કાંઈ ન થાય. બાકી આ હજી થોડા ઘણા ઊભા થવા હોય તો થઈ શકે. બાકી કપાસ તો બધોય પડી ગયો છે, પવન વધારે હતો એના કારણે. આપણે અહીંયા વાડી બધી આપણે વાડી બધી ઊંડા પણ નથી આવે, કારણ કે વરસાદ વધારે હતો. આ આપણી મગફળી 39 નંબર મગફળીમાં તો એટલે એને પવનનો કઈ થાય નહીં. આ આખા ખેતરનું પાણી જો અહીંયા ભરાય છે. હવે વરસાદ ન આવે તો સારી વાત કહેવાય, નહીતર હજી કપાસ થોડો ઘણો છે, થોડો ઘણો હજી જીવતો રહે. નહીં આવે. બાકી આ મગફળી પાણીની હિસાબ પાણી ભરાય એના હિસાબે થોડીક નબળી છે. વરસાદ ન આવે તો સારામાં સારી વાત કહેવાય. આમાં પણ મગફળી છે. આ જગ્યાએ આખા ખેતરનું પાણી ભરાય એટલે મગફળી સાવ સાવ એટલે સાવ નબળી છે આ બાજુ. ચાલો હવે આપણે આગળ બીજી વાડીએ પણ જોઈએ, ત્યાં શું છે વરસાદના કારણે, કારણ કે ત્યાં પણ મગફળી છે એટલે એટલું બધું નુકસાન ત્યાં નહીં હોય. જે હતું તે અહીંયા જ હતું કપાસનું. ચાલો આ મગફળી છે 20 નંબરની. પવન કેટલો વધારે છે જો. હા, ઓલી બાજુ હતું ત્યાંથી આ બાજુ પડી ગયું. પવન પણ વધારે હતો, પવનની ગતિ વધારે હતી એના કારણે. એટલે આ એવડું વૃક્ષ જો પડી જતું હોય તો કપાસ તો પડી જ જાય. <laughs>